નમસ્કાર મિત્રો, તારીખ છે ચાર માર્ચ બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી ડુંગળીની આવકો વધતા ભાવમાં પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને ડુંગળી બજારમાં ગત સપ્તાહે આવેલી તેજી ઓસરવા લાગી છે અને આજે ભાવમાં પચાસ રૂપિયાનો ઘટાડો થયો હતો. દરેક સેન્ટર પર નવી ડુંગળીની આવકો વધી હતી અને ભાવમાં પણ ઘટાડો થયો હતો. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં હજુ પણ ભાવ નીચા આવી શકે છે. ઓછા ભાવથી દેશવાર ગરાગી ઘટી છે અને બીજી તરફ જે બજારો છે તેની અંદર પણ ડુંગળીની માંગ ઘટી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે બજારમાં હજુ પણ પચાસ રૂપિયાનો ઘટાડો થઈ શકે તેવો અંદાજો મારી રહ્યા છે. આગળ ઉપર હવે નાસિકની આવકો કેવી થાય છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. જો વેપારો સારા થશે તો બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે તેવી પણ સંભાવનાઓ છે, પરંતુ એ સિવાય બજારમાં ધીમી ગતિએ હજુ હજુ પંદરક દિવસ ઘટે તેવી ધારણાઓ છે. જ્યારે મહુવાની અંદર લાલ ડુંગળીના પંચોતેર હજાર કટ્ટાના વેપારો સામે બસો રૂપિયાથી બસો ને બસો રૂપિયાથી લઈને પાંચસો ને પંચાવન રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીના પંચોતેર હજાર ઠેલાના વેપારો સામે બસો છવ્વીસ રૂપિયાથી ચારસો ને એક રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના તેત્રીસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકાવન રૂપિયાથી પાંચસો ને એકતાલીસ રૂપિયા અને સફેદ ડુંગળીના ચોવીસ હજાર કટ્ટાના વેપારો સામે બસો એક રૂપિયાથી ત્રણસો ને એક રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.